ખેડૂત મિત્રો,
નમસ્કાર.
આપણે એક મગફળીના પ્લોટની અંદર જે ખડ માટેની દવા છાંટી હતી ભાઈએ, એનું રિઝલ્ટ તમને આ ભાઈ કહેશે કેવું મળ્યું. ભાઈ, તમારું?
મારું નામ રમેશ. દવાનો રિઝલ્ટ સારામાં સારો મળ્યો છે. આ આ બધો ખડ મરી જાય છે અને આમાં બાકી છે.
તો ચાલો આપણે બાજુવાળો પ્લોટ જોઈએ, એનામાં કેવું ઘાસ છે. તમે જોઈ શકો છો, આ પ્લોટમાં જેવું ઘાસ છે એવું તેવું બાજુના પ્લોટમાં પણ એવો જ ઘાસ હતો.
આવો જ ઘાસ હતો, હા.
તો આપ સૌ ખેડૂત મિત્રોને અપીલ છે કે તમે જે ઘાસની દવા છે તે તમે યુઝ કરો તો સારું એવું રિઝલ્ટ મળશે.
રિઝલ્ટ મળે છે, હા.
તો તમે શું કહેશો બીજા ખેડૂત મિત્રોને?
હું તો કહું છું કે આ જ દવા મારે બધા એમાં સારામાં સારું રિઝલ્ટ આવે.
ધન્યવાદ.
તમે આ જોઈ શકો છો પ્લોટમાં અહીંયા દવા છાંટેલ છે અને એક્ઝેક્ટ એને બાજુમાં જ. હવે તમે આ જુઓ, અહીંયા દવા છાંટેલ નથી. બંને વચ્ચે કેટલો ડિફરન્સ છે. પહેલાં આવું ખડ હતું અને તેના છાંટ્યા પછી આવું થઈ ગયું. તો તમે પણ ખેડૂત મિત્રોને આગ્રહ કરો.